તો નામદાર સિવિલ કોર્ટમાં ચેલેન્જ કરી એવો દસ્તાવેજ રદ કરી શકાય કે આ દસ્તાવેજ એ વડીલો પાર્જિત મિલકત છે અને એ પિતાને એકલાને આવો દસ્તાવેજ કરવાનો હક નહોતો તો એવો દસ્તાવેજ સિવિલ કોર્ટમાં ચેલેન્જ કરી અને રદ કરી શકાય અને જો સ્વપાર્જિત મિલકત હોય અને જો આવો દસ્તાવેજ રદ કરવો હોય તો એને પુરાવાથી સાબિત કરવું પડે કે આ લાલચથી કરાયો છે હવે નથી મળ્યો અથવા તો એને ગેરમાર્ગે દોરવીને કર્યો છે એ પુરાવા જો તમારી પાસે સ્ટ્રોંગ પુરાવા હોય મજબૂત પુરાવા હોય તો નામદાર સિવિલ કોર્ટ આવા દસ્તાવેજને એ સ્વેચ્છાએ રાજી ખુશીથી કરેલો આપેલો દસ્તાવેજ નથી પણ દબાણ હેઠળ લાલચથી કરી આપેલો દસ્તાવેજ છે તો એવું જો તમે પુરાવાથી સાબિત કરો તો એ દસ્તાવેજ રદ થઈ શકે છે